આપણે મહત્વના દિવસો પર ખૂબ સરસ મજાની શેરો શાયરી કરીને ડાયલોગ મારી શકીએ. આપણે એવું કહી શકીએ કે મઝહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના, હિન્દી હૈ હમ વતન હૈ હિન્દુસ્તાન હમારા. સરળતાથી આ બોલ્યા પછી દેશના તમે જેટલા પણ ઝઘડા અને સૌથી વધારે થયેલા તોફાનોનો ઇતિહાસ કાઢશો તો એની અંદર મૂળમાં એ કોમી નફરત અને હિંસા સિવાય બીજું કશું જ તમને નહીં જોવા મળે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ધર્મ અને તહેવાર એ એકબીજાને જોડવાનું કામ કરે છે કે તોડવાનું, એના પર કોઈ ચોક્કસ નિષ્કર્ષ પર નથી પહોંચી શકાતું. હા, એક વાત મૂળ એ છે કે દરેક ધર્મનું મૂળ એ કહે છે કે શાંતિ અને ભાઈચારો એ જ અમારો આપેલો સંદેશ છે. સત્ય, પ્રેમ, કરુણા, અહિંસા વગેરે વગેરે જ ભારતીય ધર્મોના મૂળ રહેલા છે. પણ પછી તમે એના મૂળમાંથી સહેજ જેમ જેમ ઉપર જતા જાઓ ને શાખાઓ એટલી હદ સુધી વિસ્તરતી જાય કે શાખાઓને મૂળિયા જ યાદ ન રહે, ત્યારે ઝઘડા સિવાય કશું બચતું નથી. નવસારીમાં એક બહુ જ મોટી બબાલ સામે આવી. એમાં DYSP છે નવસારીના સંજય રાય. સંજય રાયની ઓફિસની બહાર બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા અને સંજય રાય નથી સંજય ખાન છે એવા આરોપો લાગ્યા. એક તો પોલીસ કર્મચારીઓ પર એમ પણ નિષ્પક્ષતા પર એમની સવાલ થતા હોય છે, પણ એ નિષ્પક્ષતા પર ક્યારે એ મુસલમાન તરફી છે અને હિન્દુ તરફી કશું નથી કરતા એવી તો એમની પ્રામાણિકતા પર કોઈ દિવસ સવાલો નથી થયા. સવાલો જ્યારે જ્યારે થયા ત્યારે એવું થયું કે એ કાં તો હિન્દુઓ પ્રત્યે એટલા માટે સોફ્ટ કોર્નર રાખે છે કેમ કે જે સરકાર છે, જે સત્તામાં મુખ્ય સ્થાને બેઠેલા છે, એમનું ઝુકાવ હિન્દુ તરફી અને હિન્દુવાદી છે ને એટલા જ માટે પોલીસની નિષ્પક્ષતા પર એ રીતે સવાલો ઘણી બધી વાર થયા. પણ જ્યારે કોઈ ડીવાયએસપીને સંજય ખાનની જેમ સંબોધવામાં આવે અને એમની ઓફિસની બહાર હોબાળો અને તોફાન કરવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે ઘટના સમજવા જેવી છે. એવી જ ઘટના કે જે ગયા વર્ષે ગાંધીનગરમાં થઈ હતી, એવી જ ઘટના કે જે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વારંવાર થાય છે, પણ બહુ સિલેક્ટિવ જગ્યાઓ ઉપર થાય છે. એ ઘટના તમને રાજ્યના મુખ્યમંત્રી જ્યાં જશે ત્યાં, મહીસાગરના એસપી જ્યાં ગરબા રમવા જશે ત્યાં, એ બધી જગ્યાઓ પર ત્યાં નહીં જોવા મળે. એના પણ ખૂબ બધા કારણો છે. પહેલાં નવસારીની ઘટના સમજીએ. બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પહોંચ્યા. જે રીતે રાજકોટમાં નીલ સિટીમાં પહોંચ્યા હતા અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ સાથે એમને ખૂબ બબાલ થઈ, સંઘર્ષ થયો અને પછી ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પ્રેસ કોન્ફરન્સ કરી તો વીએચપી એમને એવું કહ્યું કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ પણ મુસલમાન તરફી છે. બહુ સરળ છે, તમે કોઈને પણ મુસલમાન તરફી અથવા કોઈ પણ રીતે ચિતરી શકો. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું કે ગરબાના પાસ ખરીદીને કોઈ વ્યક્તિ જો અમારે ત્યાં ગરબા રમવા માટે આવે છે તો એની સુરક્ષા સુનિશ્ચિત કરવી એમની જવાબદારી છે. બજરંગ દળના કાર્યકર્તાઓ આ જ રીતે નવસારીની એક જગ્યાએ ગયા હતા. ત્યાં એમણે તિલક કરવાનું અને જબરદસ્તી બધાના આધાર કાર્ડ ચેક કરવાના શરૂ કર્યા. વિશ્વ હિન્દુ પરિષદ કે બજરંગ દળને કોઈ અધિકાર નથી કોઈના પણ આધાર કાર્ડ ચેક કરવાનો. કેટલીય જગ્યાએ એ આ કરે છે અને કોઈ કશું બોલતું નથી, કેમ કે ઝઘડા ન થાય અને ઝઘડો ટાળવા માટે તમે એમને આધાર કાર્ડ સતત બતાવો અને એમના મોરલ પોલિસિંગને વેલેન્ટાઇન ડે પર પેલા દંડા લઈને નીકળવાની આ બધી વાતને તમે સહન કરતા જાઓ તો પછી એ ઘણીવાર ભૂલી જાય છે કે એમણે એક અમુક હદથી વધારે મર્યાદા પાર કરવાનો એમને અધિકાર નથી. એ સ્ટન્ટ કરવામાં કદાચ એમને પ્રસિદ્ધિ મળી જવાની છે, પણ બાકીના લોકોનું શું? સામાન્ય માણસો જે ગરબા માટે, શક્તિની ઉપાસના માટે આવી રહ્યા છે એમનું શું? આયોજકોએ ફરિયાદ કર્યો, આયોજકોએ પોલીસને ફરિયાદ કરી. પોલીસની પ્રાથમિક ફરજ હતી કે સ્થળ પર જાય. સ્થળ પર જઈને ડીવાયએસપીનું જે સ્ટેટમેન્ટ છે એ પ્રમાણે એમણે સમજાવવાનો પ્રયત્ન કર્યો, સમજ્યા નહીં તો પછી એમને ઝઘડો થયો અને પછી તો દોડાવી દોડાવીને મારી રહ્યા છે ડીવાયએસપી, એ પ્રકારનો વિડીયો સામે આવ્યો. ડીવાયએસપી શું કરતા? એમને કોઈ સંજય ખાન ન કહી જાય એના માટે તમાશો જોતા? ગયા વર્ષે ગાંધીનગરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ એક ખૂબ મોંઘા વીઆઈપી ગરબાના આયોજનમાં ગયા. 15,000 રૂપિયાનો પાસ ખર્ચ્યા પછી, ખરીદ્યા પછી કોઈ વ્યક્તિ જ્યારે ગરબાના આયોજનમાં જાય છે ત્યારે જબરદસ્તી તમારું તિલક અને જબરદસ્તી તમે એનું આધાર કાર્ડ ચેક કરો છો એના માટે નથી જતું. એની પાસે એટલી સ્વતંત્રતા છે કે એ હોબાળાથી મુક્ત રહી શકે. એ હોબાળાથી મુક્ત ન રહ્યા, સંઘર્ષ થયો, પોલીસે ત્યાં એમને ખૂબ માર્યા. એટલે પોલીસનો માર ખાધા પછી પણ બજરંગ દળના કાર્યકર્તાઓ અનેક જગ્યાએ આ કરે છે, પણ એ ક્યાં નથી કરતા. એક અનવર હુસેન શેખ નામના ભારતીય જનતા પાર્ટીના નેતા છે, વકફ બોર્ડમાં રહી ચૂક્યા છે. એમની પોસ્ટ છે અને મારા જ ધ્યાન પર આવી હતી ફેસબુકમાં, અને એમણે ખૂબ સરસ રીતે લખ્યું છે કે મુખ્યમંત્રીની સાથે એક કેવી રીતે ગરબાના આયોજનમાં પહોંચ્યા. એમનું નામ અનવર હુસેન શેખ છે અને જે રીતે બજરંગ દળ અને વીએચપી દરેક વાતોને રજૂ કરી રહ્યું છે એ જોતા તો એ વિધર્મી છે. ઓસમાન મીર એ મુસલમાન છે. ખૂબ બધી જગ્યાએ ગરબા આયોજનોમાં વાદ્ય સંગીત વગાડતા અનેક માણસો છે કે જે મુસલમાન સમુદાયમાંથી આવે છે, અને છતાંય ફરીદા મીર જેટલી સરસ રીતે નગર મેં જોગી આયા ગાય છે કે પછી ઓસમાન મીર જે રીતે માતાજીની આરાધના કરતા ગીતો ગાય છે એ અનેક માણસોને મંત્રમુગ્ધ કરી દે છે. કોઈ માણસો એ ભેદ નથી પારખી શકતા કે ગાવાવાળો હિન્દુ છે કે મુસલમાન છે. એ સૂરની સાથે જોડાય છે, તાલની સાથે જોડાય છે અને લયમાં એ ગરબા ગુમે છે. મુખ્યમંત્રી જ્યારે કોઈની સાથે ત્યાં જાય છે એ ભારતીય જનતા પાર્ટીનો નેતા છે અને એટલા જ માટે એ ભારતીય જનતા પાર્ટીના નેતા હોય તો એ મુસલમાન નથી એવું નથી. સૌથી મોટું ઉદાહરણ સફીન હસનનું અપાય છે. સફીન હસન જેટલી શ્રદ્ધાથી માતાજીની આરતી કરતા દેખાય છે કે એમની સ્તુતિ ગાતા દેખાય છે કે ગરબે ઘૂમતા દેખાય છે, શું તમે સફીન હસનને જોઈને એમનું નામ તમે ન જાણતા હોય તો તમે જજ કરી લેશો કે હિન્દુ છે કે મુસલમાન? અને એટલા જ માટે વીએચપી કે બજરંગ દળના કાર્યકર્તાઓ એમને ખબર છે કે એમણે ક્યાં નથી જવાનું. સૌથી દુર્ભાગ્યપૂર્ણ હકીકત એ છે કે જે દેશના નેતાઓ, ખૂબ મોટા નેતાઓ માત્ર ચૂંટણીમાં પોતાના ફાયદા માટે નફરતી રાજનીતિ ફેલાવે છે, એમાંથી એમના કોઈના સંતાનો આ રીતે બજરંગ દળમાં જોડાઈને નીચે હલ્લો કરવા નથી જતા. એમની સંતાનો ધર્મ બચાવવા કેમ નથી જતી? એમના બાળકો કેમ નથી નીકળતા હુલ્લડ કરવા કે તોફાનો કરવા? એમના બાળકો કેમ નથી જતા ગરબાના આયોજનોમાં તિલક ચેક કરવા માટે અને આધાર કાર્ડ ચેક કરવા માટે? દેશના સૌથી ટોચના જેટલા કેબિનેટ મિનિસ્ટર છે એમના સંતાનો શું કરે છે? નીતિન ગડકરીના દીકરા શું કરે છે? રાજનાથસિંહના દીકરા શું કરે છે? અમિત શાહના દીકરા જય શાહ શું કરી રહ્યા છે? અરુણ જેટલીની સંતાન શું કરે છે? સુષ્મા સ્વરાજના સંતાન શું કરે છે? દેશના કોઈ પણ રાજનેતા, કોઈ પણ મોટા રાજનેતા, એસ જયશંકરના દીકરા ક્યાં છે? કોઈના પણ સંતાન નીચે રેલીઓમાં જઈને હુલ્લડો કરવા, તોફાનો કરવા કે કોમી વાતાવરણ બગાડવા માટે કે બદલવા માટે નથી જતા.
એ લોકો આખી દુનિયા ફરે છે, દેશની બહાર જાય છે અને પોતાની કારકિર્દી સેટ કરવામાં સમય આપે છે. એવું નથી કે ધાર્મિક નથી, એવું નથી કે એમને શ્રદ્ધા નથી. શ્રદ્ધા તો એમને પણ છે, શ્રદ્ધા અનેક માણસોને હોય છે. સવાલ માત્ર એ તમે એ રીતે કરો કે સફીન હસન તો ખૂબ સારા મુસલમાન છે કે પછી અનવર હુસેન છે એ ખૂબ સારા મુસલમાન છે અને આ બધા તો દેશભક્ત લોકો છે, તો તમે આધાર કાર્ડ જોઈને કેવી રીતે નક્કી કરશો કે આ દેશભક્ત છે ને આ દેશદ્રોહી છે અને એટલે આને જવા દઈશું ને આને નહીં જવા દઈએ? વાત છે રોમિયોગીરી કરવાની, છાકટા વેળા કરવાની, છોકરીઓને ફસાવવાની, તો એ બહુ જ બધા લોકો કરી રહ્યા છે. એ છોકરાઓ ખાલી ધર્મ જોઈને ડિફરન્શિએટ નથી કરતા. છોકરાઓ જ્યારે રોમિયોગીરી પર, લુખ્ખાગીરી પર અને ખરાબ વર્તન પર જ્યારે ઉતરી આવે છે ત્યારે એ તો એ પણ નથી જોતા કે સામેવાળી છોકરી કયા ધર્મની છે, કઈ જાતિમાંથી આવે છે અથવા એમને શું લાગે વળગે છે એની સાથે. અને એટલા જ માટે નવરાત્રિમાં ભૂલાયેલી સંસ્કૃતિ અલગ વિષય છે અને નવરાત્રિમાં કરવામાં આવેલી તોફાનગીરી અલગ વિષય છે. નવસારીમાંથી આવેલા વિડીયો પર કરીએ નજર.
સંજય ખાન મુર્દાબાદ, સંજય ખાન મુર્દાબાદ, સંજય ખાન મુર્દાબાદ.
હિન્દુ રક્ષક સમિતિના કાર્યકરો જ્યારે ગરબા પંડાલમાં ગયા હતા અને ત્યાં આયોજકોને વાત કરીને શાંતિપૂર્ણ રીતે વિધર્મીઓને દૂર કરવા માટેનું આવેદન અરજી કરી હતી, પરંતુ ત્યાં અચાનક એસકે અમે છૂટા પડતા હતા ત્યાં અચાનક એસકે રાય, સંજય રાય સાહેબ આવીને અમને બહુ હિન્દુ બને છે એમ કરીને મારો તિલક સાફ કર્યો અને હિન્દુત્વ પર અભદ્ર ગાળો આપી અને અમને લાઠીચાર્જ કર્યો.
સંજય રાવને આની સજા મળશે કે શાબાશી મળશે ખબર નથી, બંનેમાંથી એક પણ ન મળે એ પણ શક્ય છે. એમણે માત્ર પોતાનું કામ કર્યું છે અને કામ કરવાથી કોઈનો ધર્મ તમે બદલીને સંજય રાયને સંજય ખાન કરીને પોતાની જાતને જો મહાન અને બહુ જ મોટા ધર્મવીર સાબિત કરતા હોવ તો આ ઉપાધિઓ તમારા ઘરમાં રાખજો અને તમારી સંતાનો આ દિશામાં ન જાય એનો પ્રયત્ન કરજો. કેમ કે જેટલા મોટા નેતાઓના કહેવાથી અને એમને આદર્શો માની માનીને અથવા એ અમારી વિચારધારા છે અને એનું અમારે રક્ષણ કરવાનું છે એવું માનીને તમે જઈ રહ્યા છો નીચે, એ કાર્યકર્તાઓને પૂછજો.
શક્તિની આરાધના માટે એક સ્તોત્ર એમને ગાવાનું કહેજો. એમને કહેજો કે એક બે મંત્ર બોલીને બતાવે, એક બે શ્લોક બોલીને બતાવે, અથર્વશીર્ષનું કશુંક ચાર શબ્દો બોલીને બતાવે. નહીં ખબર હોય. સંસ્કૃતિનું પોષણ આપણે કરી નથી શકતા અને પછી મોટા ઉપાડે ખબર નહીં કયું મોઢું લઈને રક્ષણ કરવા માટે નીકળી પડીએ છીએ, એનો કોઈ જવાબ નથી.